આજથી Deep Line Maha Gujarat એક સમાચાર ન્યૂઝ ચેનલ શરૂ થઈ રહી છે. સતીશભાઈ અને એમની સમગ્ર ટીમને આ માટે હું ખૂબ ખૂબ અભિનંદન, શુભકામના અર્પણ કરું છું. આમ પણ આ ટીમ એ વર્ષોથી ન્યૂઝ ફિલ્ડ સાથે જોડાયેલી ટીમ છે. સમાજની વાતો સરકાર સુધી પહોંચાડવી, સરકારની સારી વાતો નાગરિકો સુધી પહોંચાડવી, નાગરિકોના પડતા પ્રશ્નોનો ઉકેલ થાય એ દિશાની અંદર યોગ્ય રજૂઆત થાય એ પ્રમાણેના ન્યૂઝ બતાવવા, એનામાં એમને મહારત હાંસલ છે. જ્યારે તેઓ એક નવી ચેનલ Deep Line Maha Gujarat એક નવી ચેનલનું આજે લોન્ચિંગ કરી રહ્યા છે, ત્યારે આ સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું. આ ટીમ વડોદરા સ્તરે, Gujarat સ્તરે ફેલાય અને ન્યૂઝ મીડિયા જગતની અંદર પોતાનું આગવું સ્થાન ઊભું કરે એવી ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના કરું છું.